અંકલેશ્વર ખાતે નોબલ સ્ટીલ અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા આશા રેકીઝનના સહયોગથી એનિમલ લવર ટીમ દ્વારા અંકલેશ્વર નગરપાલિકાના સામે કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેને અંકલેશ્વરના નગરજનોએ ખૂબ આવકાર્યો હતો. આયોજનનો મુખ્ય હેતુ ઉનાળાની સિઝનમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં લોકો પોતાના ઘરની આગળ અથવા અગાસીમાં પાણીના કુંડા મૂકે, જેથી અબોલા પક્ષીઓને ઘરે ઘરે પાણી મળી રહે. છેલ્લા પંદર વર્ષોથી અંકલેશ્વરમાં નીકળતા સાપ પકડવામાં માહિર સાપ પકડવામાં માહિર તથા એનિમલ લવર ગ્રુપના પ્રેસિડેન્ટ એવા કૌશિક પટેલે જણાવ્યું કે ઘરે પક્ષીઓને પાણી મળી રહે તે માટે નોબલ સ્ટીલ અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા તથા આશા રિઝનના સહયોગથી વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમને અંકલેશ્વર નગરજનોને ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે. નોબલ સ્ટીલ તરફથી સુહેલભાઈને આશા અપાવી છે કે રમઝાન માસ બાદ ફરી એક વખતે મોટા પાયે વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરીશું. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, અંકલેશ્વર.